સુરત શહેરમાં ફોર વ્હીલ કારમાં દારૂની હેરાફેરી કરતા દંપતીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કીમિયા અજમાવવામાં આવતા હોય છે, ત્યારે આવા જ એક કીમિયાનો પર્દાફાશ થયો છે. પોલીસે દારૂ, ફોર વ્હીલ કાર સહિત 10.83 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ફોર વ્હીલ ગાડીના બોનેટના ભાગે તથા ગાડીની ડિક્કીના ભાગે ચોરખાના બનાવીને દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. સુરતમાં પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક દંપતી ગુજરાત બહારથી દારૂનો જથ્થો ભરીને હજીરા હાઈવેથી બુડિયા ચોકડી તરફ આવી રહ્યા છે, જેથી પોલીસની ટીમે સચિન જીઆઈડીસી બુડિયા ચોકડી પાસે વોચ ગોઠવી બાબુભાઈ શિવાભાઈ પટેલ અને તેમના પત્ની હંસાબેનને ઝડપી પાડ્યા હતા. પોલીસે કારમાંથી 72,600 રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટી દારૂની 168 નંગ બાટલીઓ, ફોર વ્હીલ કાર, બે મોબાઈલ મળીને કુલ 10,83,100 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી, જેમાં પોલીસ નજરથી બચવા માટે ફોર વ્હીલર ગાડીના આગળના બોનેટના ભાગે તથા ડિક્કીના ભાગે ચોરખાના બનાવવામાં આવ્યા હતા. આ ચોરખાનામાં દારૂનો જથ્થો સંતાડીને હેરાફેરી કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. આ ઘટનામાં પોલીસે દંપતીની ધરપકડ કરી છે, જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર દમણના કમલ નામનો શખ્સ તેમજ દારૂનો જથ્થો લેનાર રાજેશ ચૌહાણ અને યોગેશભાઈ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.